મિત્રો, હિન્દુ સંસ્કૃતિમાં દાન એને પરમ ધર્મ કહેવામાં આવે છે. એમાં સારા પ્રસંગમાં હોય કે દુઃખદ પ્રસંગમાં દાનને આપણે ખૂબ મહત્ત્વ આપીએ છીએ. નમસ્કાર દર્શક મિત્રો, હું કિશન ઉજરિયા.
નમસ્કાર દર્શક મિત્રો, હું જિજ્ઞેશ વસાણી. આજે આપણે આવ્યા છીએ દોઢસો ફૂટ ring road ઉપર મેલડી માતાજીનું મંદિર છે, જ્યાં અત્યારે rajkot માં atalsarover બને છે. એની સામે જ મેલડી માતાજીનું ખૂબ જૂનું મંદિર આવેલું છે. અને મંદિરમાં જે આપણે કહીએ કે ધર્મ વિશે, દાન પુણ્ય વિશે, તો બે હજાર ચોવીસમાં મકર સંક્રાંતિ આવે છે, તો એનું આપણે સારું એવું દાન પુણ્ય કરતા હોઈએ છીએ. તો જ્યાં જરૂરિયાત છે ત્યાં આપણે આપીએ તો એ વસ્તુ ખૂબ જ વ્યાજબી લાગશે. તો જેથી કરીને અહીંયા એક ગાય છે, એક વાછડી છે અને એક બાપુ છે, તે તેમની સેવા કરતા હોય છે. પણ એમને ગાયને ઘાસચારો છે, ખોળ છે, કપાસ છે, એ આપણે બને તો અહીંયા તમે આવી અને આપશો. પણ આ મંદિરની એક ખાસિયત છે, અહીંયા રોકડ રૂપિયા સ્વીકારવામાં નથી આવતા. તો જે તમારે દાન ધર્મ કરવું છે તમે અહીંયા આવી, અહીંયા જે પૂજારી છે, જે બાપુ છે, એમને મળી અને જે ફેરફાર છે, જે યોગ્ય દાન આપને કરવું છે તો આવી અને કરી શકો છો.